દીવમાં સાઉદવાડીની 2 ફિશિંગ બોટોમાં દરિયામાં બન્યો અલગ અલગ બનાવ. એક ફિશિંગ બોટમાં ટંડેલનું થયું નિધન અને બીજી ફિશિંગ બોટમાં ખલાસી દરિયામાં ડૂબ્યો. દીવના સાઉદવાડીની 2 ફિશિંગ બોટોમાં મધદરિયે અલગ અલગ દુઃખદ બનાવ બન્યો, જેમાં પ્રેમજી પટેલની માલિકીની હરસિદ્ધિ નામની ફિશિંગ બોટમાં ટંડેલ તુલસી બારિયા રહેવાસી સાઉદવાડીનું બોટમાં અચાનક નિધન થતાં તેને વરાંગબારા લાવી અને દીવ સરકારી હોસ્પિટલ ખસેડ્યો. બીજા બનાવમાં કરસન વીરાની મહાલક્ષ્મી નામની બોટ જે તારીખ 26 ઓગસ્ટના રોજ દરિયામાં ટંડેલ અને 7 ખલાસી સાથે ફિશિંગ કરવા ગયેલ, જે ફિશિંગ બોટમાંથી ખલાસી નિલેશ નિમાવત ઉંમર વર્ષ 48 રહેવાસી કાજરડી તાલુકો ઉના જે દરિયામાં અચાનક પડી ગયેલ. શોધખોળ કરવા છતાં પણ નહીં મળતા આ બોટ વણાકબારા બંદરે લાવી અને બોટ માલિકે પોલીસમાં ફરિયાદ નોંધાવી.